કે પેટમાં દુખે એટલે જમેલો નહીં મળે, જમવા વગર બજાવ્યા ઘેર. આમાં જાય ઘેરે, વિનીત પણ કામ કરતા છે એટલે. ચાલો, જો અમારી જરા તાપાર લાકડા લઈ અહીંયા અહીંયા આજે નહીં, હમણાં નહીં. બસ કાકુ.
જોઈ હે.
સૌને જોહાર, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે જવાના છે વાડીમાં, કેમ કે થોડું રહી ગયેલું છે, થોડું કલમ વાડીમાં ખેડવાનું બાકી છે. પહેલાં જવાનું છે વાડીમાં ખેડવા. સવારના બનાવવાના છે મેથીના પૂડા. તો આપણે મેથીના પૂડા પહેલાં બનાવીએ અને પહેલાં નાસ્તો કરી લઈએ, પછી જઈએ વાડીમાં. મારાની તબિયત સારી નહીં છે, ખંજવારથી બહુ છે, એટલે ધરમપુર વીર અટારા પાસે પેલી જવા પડવું લાગતું છે. જે કેવું થાય આજે કંઈક તો કરવું પડશે. એ મેથીના પૂડા બનાવવાના છે અને નાસ્તો આજે હાજર હશે. મેથીના પૂડા મેથીના પૂડા બનાવ્યા છે. બે થી ત્રણ વખત બનાવવાનો વિડીયો પ્રયત્ન કર્યો પણ બનતા જ નહીં મળે, કેમ કે એક જ વખત બનાવીને જે શોર્ટ વિડીયો મૂકો ને એક જ વખત બનાવું મેં.
ઓ પાથી
આમાં જ આમાં એડિટિંગ નહીં કરો, એડિટિંગ કરવા વગરના વિડીયો બધા જે કંઈ મૂકવું એ.
આ પૂડા બનાવતો ચાલ ઉઠી પટો, પછી ઠંડા એમ નહીં કહેતો
કોઈ વખત અમુક પેલે ગ્રીન ચટણી છે એને આજે એડિટિંગ કરીને મૂકવાનો છે ગ્રીન ચટણીનો.
બની ચાલ્યા.
એ તો એટલે એડિટિંગ એટલે ખાલી કાપો, થોડીક વધારે વિડીયો લાંબો થઈ જાય એટલે. તો એક પાછો હમણાં પૂડો બનાવ્યો, એ પણ બનાવવાનો રહી ગયો. બીજો બનાવીએ તે શોર્ટ વિડીયો બનાવીએ, પછી ચાલ આપણે વાડીમાં. પૂડો બનાવવાનો હતો અને વિડીયો એ પણ રહી ગયું. ડાયરેક્ટ આવી ગયા છે વાડીમાં, કેમ કે ઘરથી નાસ્તો કરીને ફટાફટ, કેમ કે આજે ગમે તે સબ ખેડવાનું પૂરું કરવાનું, હાથ જોડવાનું છે. મશીન પણ મળી ગયું છે, પણ દિવ્યેશને વાત કરી ખબર નહીં ચીકુપડા મજૂર આવે કે નહીં આવે. આવે તો બહુ સારું. ખેડવાનું તો હજુ ઘણું બાકી છે, હું પાછાડી પછી ખેડવું, રિંગ કાઢવાની બધી બાકી છે. ટેસ્ટ નવીને ત્યાં ખેડ્યા કરતા છે. ચાલ ચાલો, જો અમારે જરા તાપાર લાકડા લઈ અહીંયા અહીંયા આજે નહીં, હમણાં સવારના હતા ચૂલો સળગાનો, હમણાં તાપવાના. અહીંયા આવી રે, અહીંયા લઈ લે, આવી રે અહીંયા. હા ચાલ ચાલ ચાલ. હાલ આ પાક ખેડાઈ ગયેલો છે. ઓહો, આજે તમે ચંપલ પહેરીને આવી રહ્યો, બૂટ પહેરવાનું હતું, ખેડવાનું તો બહુ માથાકૂટ પડે. ઉઠે ખેડતા હા હિતેશ. આ ભાગ થોડોક રહી ગયેલો છે આટલું ખાલી. આજે જે ડારા કાપી નાખવાના ને માંડ બહુ ચીકુ બેહે, પરમ હાડ બેહેલો એવું ને એવું થાય સારું કરે ખાય. આજે જોઈએ તો ખરા. એ ફૂટા મારવાના બાજુ. ચાલ ઠીક છે. આ જોરાતા ભાઈ લાગતા છે પણ લઈ જ નાખતા છે.
ઓ આપણે હવે પછી છેલ્લો વિડીયો લઈ લેવું, હવે કામ કરીએ.
કોની પરીક્ષા એટલે એમ કે?
તરબૂચ તો મિત્રો બપોરના જમવા આવી રહ્યા, હિતેશ પણ ખેડવા જઈ રહેલા છે અને પણ જમવાનું મેં જમ્યો નહીં, કેમ કે પેટમાં દુખ્યા કરે, ખબર નહીં કાંઈ થયું. એટલે બપોરના મેં જમ્યો જ નહીં, તો જરાક તરબૂચ ખાઈને ખેડવા જાય એમ કર્યા કરું.
લે.
આજે ખેડવાનું ગમે તે છે પૂરું કરવાનું એમ કરતું છે, પણ પૂરું થાય એવું દેખાતું નહીં. મળે વાડીમાં જો ઘણું ખેડવાનું બાકી છે, ઘેર આવે તો ઘણું ખેડવાનું બાકી છે ને એક દિવસ પછી મશીન ભાત જોડવાનું મળી જાય એવું છે, ખબર નહીં શું થાય જોઈએ. ગઈકાલનો વિડીયો હમણાં અપલોડ કર્યો છે, ચીકુની ખેડ અને સરગવા સિંગનું શાક, થંબનેલ બી આજ મૂકેલું છે. તરબૂચ ખાઈને ફટાફટ વાડીએ જાઉં, પહેલાં ડીઝલ લઈ આવું, પછી જવાનું વાડીએ. મિત્રો વલસાડ આવેલો હતો ઝારાની દવા લાવવા માટે, કેમ કે ઝારાને છે ને ચાચડા બહુ પડી ગયેલા હતા. આ છે મેડિકલ, અહીંયા વલસાડ લેવા માટે આવેલો હતો. હરિયાળી લીધે ક્યારે મિનિટ પણ કામ કરતા છે. ચારસો ચારસો રૂપિયાની ચાટલી દવા નાનલી એક જ ટાઈમ પડવાનો ચારસો ને વીસ રૂપિયાની. મારે એટલે નાના નાના છે ને ચાચા પડે. કોઈ બીજા ડોગને બી હોય તો ધ્યાન રાખજો, બહુ ખંજવાર આવે તો થોડુંક ધ્યાન રાખજો. ઘેર જઈને બતાવો કેવું કાંઈ છે તે પણ તમને જોવા મળશે. ઘણી વખત અહીંયા આવ્યો, પરિયા ગયો પણ પરિયા મહિલા નથી, હાઈવે પર છે આવેલી. ઘેરે પાછા, કેમ કે જમીને તરત આ બાજુ આવે, જમવાનું મળે. આજે જમવાનું નહીં મળે, કેમ કે પેટમાં દુખે એટલે જમેલો નહીં મળે. આવ્યા ઘેર, આમાં જાય ઘેરે, વિનીત પણ કામ કરતા છે એટલે વાગી જવાના, એટલે વિનીતને હિતેશને છુટ્ટીનો ટાઈમ થઈ જવાનો. જરાક વાડીમાં ફરી આવવા જેવા હું સાથે ઘેરે આવી રહ્યા છે. આવી ગયા છે, ખબર નહીં કેટલું ખેડેલું છે. આ ખેડાઈ ગયેલો તો શું લાગે. નવા ફૂલ પાછા બહુ આવ્યા, વરસાદ આવ્યો તો બહુ ભયંકર નુકસાન થયું. ખબર નહીં આ બાજુ સિંગ તોડ્યા કરે, ડિમ્પલ આવે તેમ કે સોના લાવવાની છે જાણે કે થોડું ઘણું રહી જાય કઈ સારું. આ ભાગ ખેડવાનું, આ ખેડાઈ ગયેલું તો પેલો ભાગ ખેડાઈ ગયો, આ બધું ખેડાઈ ગયું. જરા ખંડ રહી જાય લાગે. આ ભાગ તો ખેડી કાઢ તો પ્લાસ્ટિક બતાવો મિત્રો, ઘરનો કચરો ખેતરમાં નાખવાનો આ રીતના. અહીંયા વાડી છે અમારી, એટલે અહીંયા છે ને આજુબાજુના કોઈને માથે પડત પછી વળે મને પાછા ભયંકર પ્લાસ્ટિક લાગે. આજે વાડીમાં છે ને હારી ફીરુલા ગામની લે પછી વાડિયા હકરને તે તોર આવે તો થોડીક તોર તોડ્યો ફૂયા. ની થેલી, શાકભાજીની થેલી, કપડાં, બધું જાત જાતનું. દવાની બોટલ. અહીં ખેડૂત તો બધું ફાટી ગયું, એટલે ઘરનો કચરો બધો આપણે આજુબાજુમાં ખાલી ખેતર પડેલો તમારે જ લાગવાનો. આજે ઘરનો તમામ કચરો કે ભણી ગણીને જ્ઞાન તો આપણને મળ્યું ને તેનો ઉપયોગ આ રીતના કરવો પડે આપણે. આ શર્ટ, સાડી, કપડાં જે હું નહીં કહી શકું તેવી વસ્તુ બી બધી લાખેલી છે, હું બતાવી નહીં શકું પણ તે બી એમાં લાખેલી છે. આ વાડીમાં તો ખેડવાનું ઘણું કામ ઓછું થઈ ગયું છે. હજુ તો ખેડવાનું ઘણું બધું પણ સાટવાનું છે, ભાત કાઢવાનું છે, બધું બહુ ઘણા કામ છે, કેમ કે બહુ તકલીફ પડે. એટલે પછી રિંગ ને એવા કાઢવાનું તો છોડી મૂક્યું, રિંગ ને પછી એવા કાઢી, પણ હુંકાઈ જાય જગ્યા તો પછી ખેડાય નહીં, કેમ કે નીચે મોટું ટ્રેક્ટર જાય નહીં. હવે જવાના છે ઘરે. આજે સાડા પાંચ વાગે મજૂરને બી કામ કરાવ્યું. તો પેલે એકદમ ત્યાં નાકા પાસે ચીકુ, એટલે આ કલમવાડી અરે ના આ ભાગમાં તુવર, તુવર છે આ ભાગમાં તે ત્યાં સુધી. એટલે આજે આ બધું પૂરું કર્યું ચીકુવાડીને. ચાલો જોઈએ ઘરે જઈને વિડીયો ધ્યાન કરીએ. બગલાના ખેડે એટલે ખાવાની મજા આવી જાય. મસ્તી કર્યા કરતો સારું યાર, યાર મસ્તી કર્યા, બોલ રમવાનું છે એટલે મસ્તી કર્યા કરે. દવા લેવી છે તારી દવા આવી ગઈ છે ગાંડું. એને છે ને ચાચડ બહુ પડી ગયેલા. આજે તો મિત્રો નવડાવવાનું નહીં મળે, કાલે નવડાવવાનું પછી મેં તમને બતાવવા કઈ રીતના દવા નાખવાની છે. એટલે આ બહુ ખજવારે કેટલા દિવસથી. કોણ છે ને હમણાં નહીં બોલ રમવાનું ના, હમણાં ના રમવાનું. એટલે મચ્છર ખબર નહીં મારા ત્યાં જ કે તેની ખબર. એક અગરબત્તી હલગાવી છે, ઝારા પાસે જામ મચ્છર આજે ને એ ઉઠી નાખી એટલે હલગાવ પડી.
અને ખાવાનું તૈયાર છે. અહીંયા જ તો કઈ લે, સાઈડ પર મૂકને.
નહીં ખા હે.
અરે પણ મૂક તો ખરી સાઈડ પર ગાંડી. નહીં ખાવાની? કેમ રે, આજે શું થયું? એ ખાવાનું કેમ નહીં ખાવાની? ખાઈ લે, ચાલ, જલ્દી જલ્દી ખાઈ લો, જલ્દી જલ્દી ખાઈ લો. જે ઝારા બહુ ધીમે ધીમે ખાઈ, ખબર નહીં કેમ. એટલા દિવસ તો ફટાફટ ખાઈ લેતી છે. પરના તો બિલકુલ ખાધું નહીં, કેમ કે ખરાબ પેટમાં થયા કરતું હતું. હમણાં બપોરને ખીચડીને બચેલી છે, એ જ જમી લે ને એક રોટલી લે, મેથીનું શાક બનાવ્યું છે, એ ખાઈ લે. પછી તાપતા તાપતા આપણે વીડિયો તૈયાર કરીએ. મેથીનું શાક, ખીચડી બપોરની ને રોટલી. રોટલી બી હમણાં બી જ ખાવાનો, વધારે નહીં ખાવાનો. ગ્રીન ચટણીનો જે વીડિયો હતો, એ સુબડી બનાવેલો ને આપણે મૂકેલો ને, એ ગ્રીન ચટણીનો અઢાર મિનિટમાં એક હજાર આઠસો વ્યૂ આવ્યો. હમણાં જમતા જમતા જ મેં જોઈ કાઢ્યું. ચાલ જરાક જોમ એમ કરીને અઢાર મિનિટમાં આટલા વ્યૂ આવ્યા. Thank you all friend, thank you. જો અમારે જરા લાકડા તાપવા લે આવે જઈ કેટલીક કામ કરે. એ ગાંડું મૂકી કેમ દીધું? પણ લે લે ને, લે લે, ચાલ ચાલ ચાલ. હા, આ લે લે. અરે પણ આપે તો તું નહીં લઈ તો પછી મેં શું કરવાનો તો? આ લે લે, આ લો, અહીંયા પડી લો, આ લે લે, આ લે લે. આપે તો તું લઈને આ લો, આ લે લે ને, આ લે, આ નીચે લે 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 લે. એના પાછું જોઈએ ને, જે આપે તે તો પાછું લઈ ને. હા, લે લે લે, ચાલ, લે લે, ના તો નહીં આપે પછી. ચાલ, જંગરી હલકાઈ કાઢ્યા. હું જરાક વાર તાપો ને મેસેજ બી બનાવતો જાય. એટલે હમણાં ડોહાડી છે ને સિંગ કાલ તોરિયા દાણા બનાવવાના સિંગ, ઘરની સિંગ હા યા દેશી બહુ જબરિયા. ડોહાડી આખે સોલો લાખ પણ મેસેજ પડી રહ્યો ને લાય મેસેજ બનાવવો જ પડે, નહીં મેળ પડે. તો આજનો વીડિયો મિત્રો આપણે અહીંયા જ સમાપ્ત કરી દે. જરા ઊંઘવાની છે અને બહુ ઊંઘ આવી ગયેલી છે, એકદમ ઊંઘ આવી ગયેલી છે, બરાબર. પણ પાથરવા તો તું તો એટલી બધી ગભરાય તે, પણ પાથરવા બી દે તે. જરૂર બધાને ગુડ નાઇટ કરી દો એમ. જરૂર ગુડ નાઇટ નહીં કરવાની. આ તો ચાદર માદર ધોઈને બંને ધોઈ કરેલું તો ચારોને બી મસ્ત બધું ધોવાઈ ગયેલું, ચારો ચાદર ને. ઓકે, બધાને ગુડ નાઇટ કરો. બજા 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 બજા, આમ જો, આમ તે તે મોબાઈલ મોબાઈલ. ગુડ નાઇટ નહીં કરવાની, નહીં કરવાની. હા હા, good night, good night, good night, good night. ચાલો બસ તો ચાલો. તો જરાને દવા તો આજે વલસાડ જઈને લઈ આવ્યો છે. હમણાં નહીં લગાવી છે, કાલે લગાવવા, કેમ કે બહુ ખજવાતી છે. સવારના કાલે લગાવી દો, નવડાવીને લગાવવા કહેલી છે. કાલનો દિવસ નવડાવી પડે પછી લગાવો. તો આજનો વીડિયો એ સમાપ્ત કરી દે. જય જવાન, જય કિસાન. કાલે મળીએ નવા વીડિયો સાથે.